પ્રિયજનો, ઘણી વખત એવો મનમાં વિચાર આવે, કેમ ભગવાન વિષ્ણુ ભગવાન જ અવતાર લે છે? કેમ બ્રહ્માએ કોઈ દી પૃથ્વીલોક ઉપર અવતાર ન લીધો? કેમ શિવે ન લીધો? જેનું જે સંચાલન છે, જેને જેના હાથમાં જે સોંપી દીધી છે ચાવી કે ભાઈ ઘર જેના ફલાણા ભાઈના નામનું હોય તો એ જે ફ્લેટની જે જવાબદારી છે એ વ્યક્તિની થઈ જાય છે. ભગવાન વિષ્ણુ ભગવાન એ ત્રણેય દેવતાઓમાં સ્માર્ટ છે, બહુ ચતુર દેવ છે. અને ઘરનો વડીલ કે કોઈ સભ્ય હોય એ ઘરમાં થોડોક સ્માર્ટ હોય ને તો સંચાલન બહુ સારું ચાલે. આપણે કહે ને કે ઘરમાં એક દીકરી હોય તો ઘરમાં અનુશાસન બહુ રહે, ડિસિપ્લિન બહુ રહે. પણ આપણા પુષ્ટિ માર્ગની અંદર ઉત્સવો ઘણા બધા ઉજવાય છે. નિત્ય ઉત્સવ, નૈમિતિક ઉત્સવ, પારવણી, પાટોત્સવ ઉત્સવ, દરેક પ્રકારના ઉત્સવો થાય છે. પણ આ પ્રકારના અલગ અલગ આપણો પુષ્ટિ માર્ગ છે, ઉત્સવનો માર્ગ કીધો છે. બીજા બધા શૈલીની અંદર ઘણા વ્યક્તિઓ ધ્યાનની અંદર હોય છે, ઘણા અલગ અલગ વર્ણ વ્યવસ્થાની અંદર માણસો કોઈકને આંખ બંધ કરીને ભગવાનનું ધ્યાન કરવાનું કરે છે, પણ આપણા આ પથની અંદર આંખ ખોલીને ભગવાનની પૂજા કરવાનું કહે છે. આ રોજની સેવા આપણી ઉત્સવ છે. કાલે થોડુંક મોડું થઈ ગયું, પણ હવે આ ભાગવત કથા છે ભાઈ, ચરે વેતી ચરે વેતી. આમાં દર્શન ભયો સવેરો, હરિ ઝૂકો દર્શન ભયો સવેરો. નંદાલયની અંદર આખું નંદાલય ઉભર્યું છે કે હું દર્શન કરું, હું દર્શન કરું. જ્યારે આપણે ઠાકોરજી આપણે ઘરે જગાડીએ તો ત્રણ તાલી વગાડીએ, ઘંટડી આપણે વગાડીએ સવારના પોરમાં, તો દર્શન ઠાકોરજી એ દર્શિત થાય છે. આપણા જે મનના જાગેલા જે આહલાદો છે, મહાપ્રભુજી એમ કહે છે કે ઉત્સવ નામ મનસા સર્વ વિસ્મારકા લાદય. આપણા જે મનની અંદર જે અમુક એવી ચેતનાઓ જે જાગતી હોય છે, જે આપણને પ્રભુના મનની અંદર આપણું મન રહેવા નથી દેતી, એ ચેતનાઓને, એવા તત્વને ભગવાન દૂર કરે છે.
જો આપણે નંદ ઉત્સવ કર્યો તો સામેવાળા લૌકિક જીવનની અંદર કોઈક ડોક્ટર હોય છે સાંભળવામાં, કોઈક વકીલ હોય છે, મોટા એન્જિનિયરો હોય છે, મોટા પ્રોફેસરો હોય છે, એ નાચતા હોય છે, એક પડીકું પકડવા માટે દોડાદોડી કરતા હોય છે. એ કોઈ દી વિચાર કર્યો આપણે? ડોક્ટર દરજાનો વ્યક્તિ એક ઠાકોરજીનું પ્રસાદનું જે પડીકું છે એ લેવા દોડાદોડી કરે છે, નકર એને શું કમી છે? પણ એને ખબર છે આ પડીકું છે ને એ લૌકિક જીવનનું નથી, આ ભગવાનની પ્રસાદી છે. પ્રસાદી એટલે પ્રભુના સાક્ષાત દર્શન, પશ્રાદ. ત્યારે ડોક્ટર પણ ડોક્ટર ભૂલી જાય છે, વકીલ પણ વકીલ ભૂલી જાય છે. એ તત્વ એને કીધું છે ભક્તિ. ભક્તિથી ભગવાન બંધાયેલા હોય છે. અને એ તત્વ ક્યારે આપણામાં આવે છે અને લેવા માટે દોડાદોડી કરતા હોય છે, હું લઈ લઉં, હું લઈ લઉં. કાલે ઘણા બધા આવ્યા કે મને પ્રસાદી આપો, મને પ્રસાદી આપો. એ પોતે પ્રસાદ લેવા નથી આવતા, કૃષ્ણ બોલાવે છે, તું રહી ગઈ ગોપી, તું રહી ગઈ ગોપી, તું અહીંયા આવ, લઈ જા. એટલે જ કીધું છે કૃષ્ણમ વંદે જગદગુરુ. એ વ્રજ ભક્ત કીધા છે. લાલ પીળી ચુંદડી ઓઢી, માથે પાગ પહેરી ગોપીઓ બધી આવે છે ગોકુળની અંદર. એ આખું જે વાતાવરણ જે હોય છે, લૌકિક જીવનને ભૂલીને એ પરલોક જે તત્વ છે, જે આપણે મેન જે આપણું સાધ્ય છે, બાકી બીજું બધું સાધ્ય સાધન છે. આપણે ઘરેથી અહીં આવવું હોય વિશ્રામ ઘાટની અંદર, આ સ્થળનું નામ છે વિશ્રામ ઘાટ, જ્યાં વિશ્રામ મળે છે. બીજી દરેક જગ્યાએ તમે જશો તો અમુક તમને માયાઓમાં બંધાશો તમે, અને અહીંયા તમે માયા તમે છોડી રહ્યા છો. તમે એક માર્ગ કરજો, તમે કોઈ બી કામ કરો, પણ આપણા પુષ્ટિ માર્ગની અંદર હોલિકા, હોલી ઉત્સવ હોય ત્યારે કોઈને ટેન્શન કેવું કંઈ હોય છે કોઈને મનમાં? નંદોત્સવમાં કંઈ ટેન્શન હોય છે કોઈને? નથી આવતું. શું કામ? એ હરી લે છે. તમે જે નાચો છો, કૂદો છો, ભગવાન નાચતા કૂદતા મળ્યા છે આપણને. વિચાર કરો, એને ઉત્સવ ગમે છે, આનંદ ગમે છે. બાકી રૂમ બંધ કરી તમને આપણે કહીએ કે આંખ બંધ કરી નાખો, અને આંખ બંધ કરવાનું કહીએ ત્યારે જ તે આપણને જેવા તેવા વિચાર આવવા લાગે. હે, થોડીક વાર માળા કરી લઈએ, થોડીક વાર આ કરી લઈએ, પણ મનને કોઈ બાંધી નથી શક્યું. નંદોત્સવમાં, રાસલીલામાં પછી હોલીની જે ઉત્સવ છે એમાં કોઈ જગ્યાએ આપણને ચિંતા, ટેન્શન કે મન ભટકતું નથી, કારણ કે આપણે આનંદમાં હોઈએ છીએ. અને એ આનંદ શ્રીજી બાવામાં એ આપણી સાથે હોય છે આનંદની અંદર, કારણ કે વચ્ચે શું હોય છે? મેન આપણા સાધ્ય હોય છે. ઠાકોરજી વચ્ચે હોય ને ફરતા રાસલીલા રમતા હોય. ધૂળેટી મહોત્સવ આપણે કરીએ, રાસ ઉત્સવ કરીએ, તે એમાં ભગવાન આપણી વચ્ચે હોય છે, આપણી સામે હોય છે. તો આ આપણને ઉત્સવનો માર્ગ કોણે દીધો છે? મહાપ્રભુજીએ આપણને દીધો છે કે આનું નહીં આમ કરો તો તમને આમ મળશે. જે સમજણ, જે આપણને ગાઈડન્સ આપે છે, જે આપણે મોબાઈલની અંદર પણ આપણે જીપીઆરએસ કે ગૂગલ ઉપર મેપ મૂકી દઈએ, આપણે પહોંચી જઈએ છીએ. પછી બહુ આપણે વિચારો નથી કરતા કે ભાઈ ગૂગલ કોઈ દી ખોટું ન હોય એમ. પણ ગૂગલ અંતે તો માણસે જ બનાવ્યું છે ને. આટલો બધો જો ગૂગલ ઉપર ભરોસો હોય, પણ જે સૃષ્ટિનો જે આખું જે આ ચક્ર ચાલે છે. એક મને નાની વાત એક યાદ આવી કે એક મહારાજજી શ્રાદ્ધ વિધિ કરાવતા હતા ગોરબાપા, અને યજમાન હતા. યજમાન ગંગા તટ ઉપર સરસ મજાની પૂજાપાઠ ચાલતી હતી. બ્રાહ્મણ દેવતા ખૂબ હૃદયથી મનથી મંત્ર બોલતા જતા હતા અને કરાવતા હતા, કારણ કે જેવો યજમાનોને એવી મજા આવે સામે પૂજા કરવાની. હવે યજમાન ફોનમાં હોય, એના ફેમિલીમાં પડ્યો હોય, અને આવતા વેત પગ અંદર મૂકીએ એટલે કહીએ મહારાજજી કેટલો ટાઈમ લાગશે પૂજાનો તમને? તો પછી બ્રાહ્મણ દેવતા એમ કે તમારે કેટલો ટાઈમમાં પૂરું કરવું છે? કે અડધી કલાક થાય. અરે 25 મિનિટમાં, અડધી કલાક શું કામ? લગ્ન વિધિમાં જેટલા લાલચ આપીને બ્રાહ્મણોને કહે છે કે આલ્યો આ 500 રૂપિયા, તમે ફટાફટ પતાવો, એને નાચવામાં ઉત્સવ હોય છે. બેન્ટ વાજાવાળાની લાખો રૂપિયા આપે છે, અને બ્રાહ્મણની દક્ષિણાની વાત આવશે એટલે વિચાર કરશે કે બ્રાહ્મણને શું જરૂર છે. જે વૈદિક પરંપરા જે તમને જીવનની અંદર તમને સારામાં સારા માર્ગમાં તમને બાંધીને લઈ જાય છે, સારું તમને એક સમજ આપે છે, ત્યાં આપણે વિચાર કરીએ છીએ. તો એ બ્રાહ્મણ દેવતા જો એમાં શોર્ટકટ તમે વાપરો તો પછી લગ્ન જીવન પણ શોર્ટકટ થાય છે. એટલે ડાયવોર્સની ફાઇલો બહુ ફરે છે, કારણ કે મંત્રપાઠ. આપણે કાલે જ વાત થઈ કે 50 વર્ષ પહેલા જો ડાયવોર્સના કેસ ઓછા છે, પણ હવે માણસોને બસ નાચવા કૂદવામાં રસ છે. અને મંડપ હોય છે લગ્નનો, ત્યાં તમે ઓલા બધા ડેકોરેશન ને બધું ઉડાડ્યા કર્યો છો, એ વેદિકા છે, એની એક મર્યાદા હોવી જોઈએ. એ વેદિકામાં કેમ આપણે અહીંયા મર્યાદા રાખી તો આપણે જળ અને જે ચા છે આપણે બહાર પધરાવ્યું. આ શ્રીજી બાવાનું તત્વ છે, અહીંયા ખાવા પીવાનું ન હોય. હા, આરતી થઈ ગયા પછી તમારે જે કરવું એ કરો, પણ એક રિસ્પેક્ટ એ આપણે જોઈએ.
તો એ ગોરબાપા એ યજમાનને સમજાવતા જતા હતા કે આ પિંડ મૂકી દ્યો, આ તમારા દાદા માટે, આ પિંડ મૂકો તમારા પરદાદા માટે. થોડીક પૂજા ચાલી અને બ્રાહ્મણ દેવતા તડકો, કારણ કે છાયાની અંદર યજમાન બેઠા હતા અને તડકામાં થોડોક તડકો બ્રાહ્મણ દેવતાને લાગતો હતો, એટલે પણ એ તડકા સામે નહોતા જોતા, એ પૂજા સરસ થાય એ જોતા હતા. બધું થઈ ગયું. છેલ્લે પછી ઓલા યજમાન પૂછે છે કે હે ગોરબાપા, અને ગોરબાપા થોડાક જૂનવાણી હતા, થોડાક મોટી ઉંમરના હતા, હા તેજ મગજના, કે આ બધું પૂજા પહોંચી હશે? તમે આ 2 કલાકથી 2.5 કલાકથી આ બધું કરો છો, આ બધું પહોંચ્યું હશે? અને ભાઈ આટલું ખાલી બોલ્યા એટલે તડકો પછી દેખાણો એને, તડકો હવે લાગ્યો એમને. અને કીધું, અમુક શબ્દ એવા કીધા કે તને આટલી ખ્યાલ નથી, તને હું આટલા સમયથી આટલા હું આ વેદ પાઠથી મંત્રથી તારું કામ કરું છું, તારા ફાધરને આમ, તારા દાદાને આમ, હુકારા તુકારા થોડા કર્યા દાદાને. તો ઓલો છોકરો છે થોડોક અંદરથી એ પણ ગુસ્સામાં આવી ગયો, તમે મારા ફાધરને આવું બોલો છો, મારા દાદાને આવું બોલો છો, તમે બ્રાહ્મણ છો. પછી દાદા શાંત થઈ ગયા, અનુભવી હતા ને, એટલે કીધું તને આ બેટા તને લાગ્યું કે ભાઈ આ વસ્તુ પહોંચી ગઈ, દાદાને જો ગાળ પહોંચતી હોય તો આ તો મંત્ર બોલ્યો છું, આ અપશબ્દ તારા દાદા સુધી પહોંચતા હોય તો મેં તો સારું ભગવાનનું નામ લીધું છે, શું એ નહીં પહોંચ્યું હોય? ત્યારે ચરણ પકડીને બોલ્યો કે તમે સાચા, એટલે બ્રહ્મ વાક્ય જનાર્દન. એટલે ઘણી વખત આંખો બંધ કરીને જો આપણે ભક્તિ કરીએ ને, જેને અંધી ભક્તિ કહેવાય છે, એની કરતા ખોલીને ભક્તિ, આંખ ખોલીને ભક્તિ કરો, એ ભગવાન સ્વીકારશે.